આપણે શહેરમાં અમદાવાદ પોલીસ દ્વારા જે વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ અત્યારે ચલાવી રહ્યા છીએ, એના અનુસંધાને અહીંયા ઝોન 1ના એક પ્રોગ્રામ યોજવામાં આવેલ છે. એમાં આપણે 700થી ઉપર જે લાભાર્થીઓ છે એને લોન અપાવવાની કાર્યવાહી કરાવી છે. જે લોકો લોનના જાલમાં ફસાયેલા છે એના જે વ્યાજખોરો વિરુદ્ધ આજે 6 થી 7 એફઆઈઆર આપણે નોંધવામાં આવશે. હું જણાવવા માંગુ છું કે આપણે અમદાવાદ શહેરમાં ઝોન વાઇઝ આ રીતેના કેમ્પો રાખી રહ્યા છીએ, લોકોને જાગૃત કરી રહ્યા છીએ અને જે અમુક લોકો જે ગરીબ માણસો હોય છે, કોઈ રેકડી ચલાવતા હોય, કોઈ રિક્ષાવાળા હોય, કોઈ શાકભાજીની લારી હોય, ચાની લારી હોય, એ લોકોને ક્યારેક ક્યારેક જે પૈસાની જરૂર પડે છે 10-20 હજાર રૂપિયાની, તો એ લોકો વ્યાજખોરો જે છે એના પાસે બહુ વધારે વ્યાજ લે છે. આપ વિચાર કરો કે 1% દરરોજના, એટલે 10,000 રૂપિયાના મતલબ થઈ ગયા કે દરરોજ તમારે 100 રૂપિયા આપો, એટલે વર્ષના 365% વ્યાજ. અને જે સરકાર આપે છે 8-10% ઉપર જ વ્યાજ આપે છે વર્ષના, તો અને એને પણ છૂટ મળી જાય. તો આજે સૂચના જે છે અહીંયાથી આપવામાં આવી કે ના, તમને કંઈ શ્યોરિટીની જરૂર નથી, તમે જાઓ, આધાર કાર્ડ લઈ જાઓ અને આપના બેંક એકાઉન્ટ નંબર, તમને તરત જ લોન મળી જાય. આ સૂચનાઓ પણ આપવામાં આવી છે અને સારી રીતે પ્રોગ્રામ આપણે અમદાવાદમાં ચલાવી રહ્યા છીએ.
સર, આ પ્રકારની ઝુંબેશ જે શરૂ કરવામાં આવી છે તો ઘણી બધી ફરિયાદો આવી હતી, ત્યારબાદ આપણને વિચાર આવ્યો કે આ પ્રકારની ઝુંબેશથી લોકોને જાગૃત કરી શકાય, એટલે વધારે ફરિયાદો આપણી પાસે આવતી વ્યાજખોરો વિરુદ્ધ એવું કંઈ હતું?
ને જે વ્યાજખોરો વિરુદ્ધ જે ફરિયાદો આવે છે એને આપણે ચકાસણી કરીને એને તરત જ આપણે ગુનો નોંધવામાં આવે છે. જે આ લોકો જે વ્યાજખોરો છે એને આપણી ધરપકડ કરવામાં આવે છે અને લોકોને વ્યાજખોરી ખોરો પાસેથી એને કરી કે મુક્ત કરવામાં આવે છે. અમુક લોકો શું છે ને કે એના ગીરવી રાખી લે છે એના મકાનો વગેરે, એને પણ આપણે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે.
સર, અલગ અલગ ઘણા બધા આપણે કેમ્પ કરવામાં આવ્યા આ રીતના. અત્યાર સુધીમાં અંદાજિત કેટલી ફરિયાદો નોંધાય છે અને કેટલા?
એની ફરિયાદોની વિગત તો આપણે આપને આપી દઈએ, પણ એનાથી સારો આપણે જે રેસ્પોન્સ છે, બહુ સારો રેસ્પોન્સ મળી રહ્યો છે લોકોને અહીંયા. એટલે કોર્પોરેશનવાળા જે સૂચના આપે છે એના લોન અપાવવાની અને બેંકોથી પણ લોન અપાવે છે અને કોર્પોરેશન તરફથી લોન આપવામાં આવે છે. એટલે બધાને જ, એટલે ટૂંકમાં જઈએ તો પબ્લિકને પણ ફાયદો છે અને આપણે પણ ફાયદો ગણાય, કેમ કે આ લોકો વ્યાજખોરો વિરુદ્ધ જે એફઆઈઆર નોંધાવે છે એના વ્યાજખોરોની પછી એક પોલીસ કડક કાર્યવાહી કરે છે અને ફરીથી ભવિષ્યમાં આવી કાર્યવાહી એ લોકો વ્યાજખોરો સુધરી જાય એવી અપેક્ષા છે.